કેજરીવાલના Gujarat પ્રવાસ પર પ્રદેશ ભાજપના પ્રહાર. પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ભરત બોઘરાના કેજરીવાલ પર પ્રહાર. બોઘરાનું કહેવું છે કે ચૂંટણી સમયે જ કેજરીવાલને Gujarat યાદ આવે છે. Gujarat ની પ્રજા મૂર્ખ નથી. અરવિંદ કેજરીવાલ ભ્રષ્ટાચારી નેતા છે. એમની સરકાર દિલ્હીમાં શું કરે છે સૌ કોઈ જાણે છે. કેજરીવાલના મંત્રીઓ જેલમાં છે. ન્યાયતંત્રએ પણ જામીન આપવાનો ઇનકાર કરી દીધો છે. આવા પ્રહાર કર્યા બોઘરાએ.
જે લોકો ચૂંટણી ટાઈમે લાળ ટપકાવવા માટે આવે છે એમને પણ મારી વિનંતી છે કે આ Gujarat એ નરેન્દ્ર મોદીનું Gujarat છે ને, અહીંયા આવી કોઈ વાતમાં Gujarat ની જનતા ક્યારેય આવશે નહીં. એટલે એમને Gujarat માટેનો પ્રેમ નથી, પરંતુ ચૂંટણી પ્રેમી કેજરીવાલ હોય એવું લાગે છે. ચૂંટણી આવે ત્યારે બધી જ જગ્યાએ અલગ અલગ સ્કીમો લઈને જાય છે, પરંતુ દિલ્હીની અંદર કે પ્રકારનો વહીવટ કર્યો, કેટલા ગોટાળા કર્યા, એમની અડધી કેબિનેટ તો અત્યારે જેલમાં છે ભ્રષ્ટાચારના કારણે. તો આ કેજરીવાલ ભ્રષ્ટાચારી છે, દંભી છે અને કહેવાનું કંઈ કરવાનું કંઈ, આ પ્રકારની અન્ના હજારેને પહેલાં એમણે જેને કહેવાય કે વિશ્વાસઘાત કર્યો અને એમાંથી ઉદ્ભવેલો નેતા છે. એટલા માટે હું સ્પષ્ટ કહીશ કે કેજરીવાલ એ Gujarat ની જનતા, દેશની જનતા અને હવે તો દિલ્હીની જનતા પણ ઓળખી ગઈ છે.